સુરતના આઠવા લાયન્સ ખાતે આવેલા ધી સુરત ટેનિસ ક્લબમાં મહાશિવરાત્રી નિમિત્તે મહાકુંભનો પાવન અનુભવ થાય તે માટે ભવ્ય મહોત્સવનું આયોજન કરાનાર છે જેમ કે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી ધી સુરત ટેનિસ ક્લબ જે શહેરની સૌથી જૂની અને પ્રતિષ્ઠિત સ્પોર્ટ્સ ક્લબ છે ધી સુરત ટેનિસ ક્લબ વર્ષોથી ઇન્ટર ક્લબ જિલ્લા રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે જુદી જુદી સ્પર્ધાઓનું વખતો વખત આયોજન પણ કરતી આવી છે તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરતી આવી છે હાલમાં ક્લબમાં વિન્ટર સ્પોર્ટ્સ કાર્નિવલ બે હજાર પચીસથી સફળ પ્રણાતી થઈ છે જેના અલગ અલગ રમતગમત જેવી કે બેડમિન્ટન ટેબલ ટેનિસ ક્રિકેટ બેલિયર્ડ સ્નુકર બ્રિજ લોન ટેનિસ વોલીબોલ પિન્કલબોલ યોગા એરોબિક્સ પિલાટીસ માઇન્ડ બોડી એન્ડ ફંડ સાઉન્ડ હિલિંગ મેડિટેશન વગેરેની ક્લબના સભ્યો માટે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું એમાં કુલ લગભગ પંદરસો એન્ટ્રી આવી હતી વધુમાં ક્લબ દ્વારા માનવ સેવા માટે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ક્લબના ઇતિહાસમાં સૌથી વધુ એકસો બાર બોટલ બ્લડ ડોનેશન ક્લબના સભ્યો દ્વારા કરવામાં આવ્યું હતું તો હાલમાં પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે કે કરોડો શ્રદ્ધાળુઓ પવિત્ર ગંગા સ્નાન કરી રહ્યા છે પરંતુ જે સભ્યો અને ભક્તો ત્યાં જઈ શકતા નથી તેઓ માટે ધી સુરત ક્લબ આ મહાકુંભનો દિવ્ય અનુભવ ઉપસ્થિત કરવા માટે વિશેષ આયોજન ક્લબના સભ્યો માટે મંગળવાર તારીખ પચીસમી ફેબ્રુઆરીથી છવ્વીસમી ફેબ્રુઆરી બે હજાર રોજ સાંજે ચારથી રાત્રે દસ કલાક સુધી બે દિવસ કરવામાં આવશે આ મહાકુંભ કાર્યક્રમમાંથી સુરત ટેનિસ ક્લબના ઇતિહાસમાં સૌથી ભવ્ય અને વિશાળ કાર્યક્રમ બનવા જઈ રહ્યો છે આ વિશાળ કાર્યક્રમમાં ક્લબના સભ્યો ઉપરાંત શહેરના મહાનુભાવ નામાંકિત વ્યક્તિઓ હાજરી આપશે અને જ્યાં તેઓ પ્રયાગરાજ મહાકુંભનો ભવ્ય અનુભવ સુરતમાં મેળવી શકશે આ કાર્યક્રમ માટે પાંચસો લીટર પવિત્ર ગંગાજળ પ્રયાગરાજથી લાવવામાં આવશે અને ગંગાજળ છંટકાવ દ્વારા સભ્યો ભક્તોને પવિત્ર અનુભૂતિ કરવામાં આવશે કૈલાસ માનસરોવર તથા શિવજીના બાર જ્યોતિર્લિંગના ભવ્ય ડેકોરેશન દ્વારા અદભુત અનુભવ કરવામાં આવશે તો શિવજીની વિવિધ આકૃતિઓ અને દિવ્ય ચિત્રકામ દ્વારા દિવ્ય ભક્તિ વાતાવરણ પણ ઉભું કરવામાં આવશે તેમાં આજે પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપવામાં આવી હતી સુરત આંગણે સુરત ટેનિસ ક્લબમાં એક ઐતિહાસિક એવા મહાકુંભનું ખૂબ સુંદર મજાનું ધાર્મિક સાંસ્કૃતિક અને આધ્યાત્મિક લેખે ત્રિવેણી સંગમનું જોરદાર આયોજન કર્યું છે અમારી સુરત ટેનિસ ક્લબની કમિટીએ તો આ આયોજનમાં અનેકવિધ પ્રોગ્રામ્સો અમારા તરફથી આયોજિત કરવામાં આવ્યા છે સુરત ટેનિસ ક્લબમાં બહુ ભવ્ય શહેર મહાકુંભના માટે ઊભો કરવામાં આવ્યો છે ના ઐતિહાસિક આ પ્રોગ્રામમાં સુરત શહેર ટેનિસ ક્લબ તરફથી મહાનુભાવો યુથને અને જે લોકો આ મહાકુંભમાં અધ્યક્ષ ત્યાં જઈ નથી શક્યા તે લોકો માટે ખાસ અમે લોકોએ આ સ્પેશિયલ આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે કે જે લોકો વયોવૃદ્ધ છે કે જે લોકો સિનિયર સિટીઝન છે નિયકો કોઈના કોઈ કારણસર ત્યાં જઈ નથી શક્યા ભીડને કારણે કે અન્ય કારણે તો તેવા તમામ લોકોને અહીંયા અમે આમંત્રિત કરી રહ્યા છીએ અને સ્પેશિયલ ગેસમાં અમારે ત્યાં સુરતમાં નામાંકિત સુરત શહેરના ઉદ્યોગપતિઓ ઇન્ડસ્ટ્રીઅલિસ્ટ ટ્રસ્ટીઓ જે રાજકારણ ક્ષેત્રે શ્રી સી આર પાટીલ સાહેબ અન્ય મંત્રીશ્રીઓ ધારાસભ્યશ્રીઓ અધિકારીશ્રીઓ તમામને અમે લોકો અહીંયા આમંત્રિત કરી રહ્યા છે અને એક સારો મેસેજ નેશનલ લેવલે થ્રિંગ મેસેજ અમારા ક્લબ તરફથી અમે આપી રહ્યા છીએ કે અહુ ભવ્ય આયોજન ભવિષ્યની આપણી સંસ્કૃતિને ધરોરની જાગરણ માટે અમે જાગૃત રહે એના માટે અમે આ સુંદર મજાનું આયોજન કર્યું છે સુરત ટેન્સ ક્લબ દ્વારા શિવરાત્રીને લઈને યોજાનારા મહાકુંભના વિશેષ આકર્ષણમાં છ ફૂટનું શિવલિંગ તથા આઠ ફૂટનું નંદી શિવ સ્તુતિ શિવ મહિમા અને શિવ પુરાણ ભજનો ભસ્મા આરતી ઉજ્જૈનના જાણીતા કલાકારો દ્વારા ભસ્મા આરતી આરતી તાપી માતાની દિવ્ય આરતી અઘોરી નૃત્ય ઉજ્જૈનથી આવેલા કલાકારો દ્વારા રોમાંચક અને તત્વ દર્શાવતું શાસ્ત્રીય નૃત્ય ગંગાજર છંટકાવ પવિત્ર ગંગાજરથી સભ્યો ભક્તોને મહાકુંભનો અનુભવ શંખનાદ મહાપ્રસાદી મહાકુંભના ફોટોગ્રાફનું પ્રદર્શન કૈલાસ માનસરોની પ્રતિકૃતિ શિવજીના પેન્સિંગ પ્રદર્શન આયોજન કરનારા છે તેમ જણાવ્યું હતું બિરોટી પછી